નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી એટીન ન્યૂઝ ગુજરાતી. જોઈએ અગત્યના સમાચાર. કચ્છમાં નેતા પુત્રોનું પાપ, ખેડૂતો માટેના યુરિયા ડેપ ખાતરનું ફેક્ટરીમાં બારોબાર વેચાણ. કચ્છને જાગીર સમજીને ચાલતા નેતાઓ હવે ખેડૂતોની સહકારી મંડળીઓમાં સરકારી યુરિયા મેળવી ફેક્ટરીઓમાં ચાર પાંચ ગણા ઊંચા ભાવે વેચાણ કરવાનું નેટવર્ક ચલાવતા હોવાની ચર્ચા છે. ખેતીની સિઝન છે ત્યારે પૂરતા પ્રમાણમાં યુરિયા અને ડીપીએ નહીં હોવાની બૂમ વચ્ચે ખેડૂતોને સરકાર દ્વારા સબસિડી આપતા ખાતરના કાળા કારોબારની બૂમ ઉઠી છે. નિશ્ચિત સરકારી સ્ટોર ઉપર ખેડૂતોના આઈડી રજૂ કરી સબસિડીવાળું યુરિયા અને ડીપીએ મેળવીને પ્લાયવુડ અને અન્ય ફેક્ટરીઓને ચારથી પાંચ ગણા ભાવે વેચી દઈ કરોડોની કમાણી થઈ રહી છે. કચ્છમાંથી ખાતર અને મિનરલ્સના ગેરકાયદેસર વેચાણના કરોડોના કારોબારમાં ખેડૂતો, પ્રજા અને કુદરતી સંપત્તિ લૂંટીને અમુક નેતાઓ માલામાલ થયા છે. આ સમગ્ર કૌભાંડ કચ્છના નેતાઓના પુત્રોનું પાપ હોવાની અને ભાજપના પ્રદેશ મહામંત્રીના આશીર્વાદ હોવાની ચર્ચા છે. નેતાઓના પુત્રોનો કાળો ચિઠ્ઠો ખુલે તો દિલ્હી સુધી દિલ્હી સુધીની વાત સંભાળી લેવાના નામે ભાજપના રાજ્યના અનેક મહામંત્રી કાળા કારોબારમાં ભાગીદારી રાખી રહ્યાની પણ લોકચર્ચા છે. કચ્છના પોર્ટ ઉપર યુરિયાની આયાત થાય છે અને આ જથ્થો પડોશી રાજ્ય રાજસ્થાનમાં ખેડૂતોને સરકારી રાહે આપવા માટે મોકલવામાં આવે છે. એવી ચર્ચા છે કે રાજસ્થાન જતું યુરિયા પોર્ટ સંકુલમાં આવેલી પેઢીઓમાં પેક કરવામાં આવે છે. આયાતી યુરિયાના વિશાળ જથ્થામાંથી યુરિયા કાઢી લઈ રાજસ્થાની મંડળીઓના સિક્કા મરાવીને જથ્થો પહોંચી ગયાની નોંધ કરાવી લેવામાં આવે છે. સરકારી રાહે ખેડૂતોને પહોંચી ગયેલું મનાતું યુરિયા પ્લાયવુડ અને અન્ય ફેક્ટરીઓમાં ચારથી પાંચ ગણા આવે બારોબાર વેચી દેવામાં આવે છે.